હવાર હવારમાં બેહું નાખીને આપણે રોડે રોડ ખેતરમાં મૂકવાની જારમાં. આમાં નહીં, આ તો મકાઈ છે, જાર ઓલી બાજુ એમાં ચારવા જવાનું છે. અહીંયા ભેગી કરેલી પાટિયા. મામા આગળ જાય છે ગેટ ખોલવા, પછી જવા દે. તો આપણે છે ને આ ખેતરમાં મૂકવાની છે, જાર વધારે થઈ ગઈ ને એટલે, કેમ ઘાટી બહુ થઈ ગઈ હતી, એટલે અહીંયા મૂકવાની છે ભેહું બધીને. વાવી તો વધારે પણ ઉઈ ગયો છે એવું થયું. આ ખેતરમાં થોડીક છે, અડધી કલાકનું કામ છે. તો આપણે ભેહું બધું મૂકી દીધી જારમાં, છૂટા પાડી દીધી. આછી વાર બસા જાર થઈ ત્યાં સારી, પણ પાણી ભરાણી ગયું ને એમાં બળી ગઈ. વાવીને બીજી દી વરસાદ આવી ગયો આમાં. ઓલી બે મકાઈ અડધી વાવી વાવી ગયો તો પછી અમે જાર વાવી આવતા હતા વરસાદ આવી ગયા. તો ખડમાં જો આ જારમાં બધી મંડાઈ રહી છે, ચરે અત્યારે આરામથી. ત્યારે આમાં બધે વાવી હતી પણ પાણી ભરાઈ જાય ને એના હિસાબે થઈ નહીં. અડધી આપણે આમ રખડે, આમને આમ રખડતી રખડતી મૂકી દીધી. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છે ભેહુંને ચારવા જારવાળા ખેતરમાં. તો ત્યાં હાઈવે કાંઠે જ છે આપણે પાટીએ. પણ જારમાં ચરવું નથી ભેહુંને, કેમ કે સાંજે આપણે મોડે સુધી ચારવા જાય ને પછી આ તકલીફ પડે. તો કાલે કીધું હોત ને તો આપણે સાંજે એ સાઈડ લઈ ના ગયા હોત, ભૂખી રાખી હોત. આ કદર ખાઈ ગઈ વધારે ને હવે ચરવું છે નહીં, કેમ કે હજી પાનોર ઘણી પડી આમાં જારની. આ સાઈડ હજી એમને એમ પડ્યા છે, ખાલી માથે માથે જરાક બેઠા ભાઈ મૂકી દીધું એમને. તો આપણે સેજે લઈને ભેહું ચારવા આવી ગઈ છે. ભેહું બધું આમનું ચરે. અરે પાછી વાર એ ટાઈમ ચરવા નથી દેતો, નકર બપ્પુ હમણાં કલાકમાં સાફ કરાવી દો. આમાં ભેહું ખાવું નથી.
તો હવે જો આ ધીરે પડા ચરતી નથી ભેહું, પોણી કલાકમાં જ ધરાઈ રહ્યું. જ્યારે હારી હતી ને ધરાઈ રહી ને પછી કાલની ધરાણી પડી છે. આમને એમ છે રખડે ઘડીક બે રખડાવીને પછી જવા દે, નદીમાં બેહાડી દે. હું અગિયાર વાગે ઘા નાખશું આમાં. તો આપણે ફૂલજી નદીમાં બેહોને બેહાડી દઈએ. હવે એ પહેલાં આપણે અહીંયા જોયો સાપ મરેલો, કેમ કે સાપ મરી ગયો છે, ગમે કંઈક અડી ગયો હે ને જરી બેરી, એ શું કારણ માર્યું એ તો આપણે ખબર નથી, પણ મરી ગયો સાપ. ને આ સાઈડ જો બે જાય છે નદીમાં ઉતારીએ, અહીંયા નથી ઉતરે એમ આગળ ઉતરશે. વિચાર હતો આમને લઈ આવો, મેં કીધું અહીંયા બેસે, પણ અહીંયા આ ઊંડું પાણી નબળે એટલે મેળ ના આવે બેહોને, કેમ કે અહીંયા ખાડા થોડાક જ છે, અહીંયા ખાડામાં બેસી ના આવે એટલે. નદીમાં અહીંયા બે હું ચારતા હતા અહીંયા તો મચ્છલીઓ આવી પડી ઢગલાના મોઢે, કેમ કે આપણે રોટલી નથી લઈ આવ્યા, ખાણ લઈ આવ્યા હતા, એ આવી પડી. મોટી ઘણી હોય માછલીઓ. ઓલું ઊંડું પાણી એમાં દેખાય નહીં હરખી, મોટી માછલી બધી એમાં અંદર હલવાઈ જાય છે. કંઈક નાખીએ તો હજી આવશે વળી. એકવીસો ગુણીને હો તોય નાખવું પડે, ખાઈ જાય મછલી. તો આપણા બેહોન ગાયો બધા જો અત્યારે આરામથી અહીંયા ચરે, આમાં વાડીમાં એકે મોઢા નાખતી નથી, બધી જોતી હતી હામાં મોઢા બધા ચરે અહીંયા. આપણે હવે પાડાની ફી વધારી નાખી, પંદરસો કરી નાખ્યા બધે. ને પાડો આપણો જ ઘરે હશે, કેમ કે હજી ઓલી ભેં હજી આવો વાયરો નહોતો. જે સામે જો અહીંયા ચરે છે ને જે બટકી, આ બટકી જો મંગુન બાજુમાં ચરે ને જે આપણે આ એ હજી આવો નહોતો વાયરો, રાડું દેતી હતી સવારે. તો પછી આપણે પાડાને રાખ્યો ઘરે, મેં કીધું થવા નથી દેવી, અમને જારાવીએ પછી, પછી બધા ભેગા થઈ જાય, બીજું કાંઈ નહીં. ખડેલું હોય ને તો એને થવા દેવાય, પાછું ઘડીકમાં થાય નહીં આવે નહીં એટલે. આ તો હમણાં પંદર દીમાં વળી પાછી આવશે. હવે ને ભેહું પાછી આંકવી આપણે ખેતરમાં જ્યાં ચારી આવી, પણ અહીંયા ઘડીક વાર રખડી લે પછી મેં કીધું જવા દઉં. તો આપણે ભેહોને ને બધાને હાંકી લીધા, હવે ખેતરમાં લઈ જાય જાર વારામાં પાછી ચક્કર મારી આવે, બધા ભેગા થઈ જાય, લેતા જાય કાંઈ કા.
આપણી ભેહું બધી જો આવે ચરાને અત્યારે સાફ કરી દીધો. ઓલી બાજુ પટામાં દીધી, સાફ થઈ ગયા. હવે એક પટો રહ્યો અહીંયા, ખાઈ જાય, કેમ કે આ ઠૂઠિયા ઊભા હોય ને બધા ખાઈ જાય. તો આપણે આવી ગયા બીજા ખેતરમાં. ભેહું ને ગાયોને ચરે મજા. ખાલી નાનકો કટકો છે બે દિવસનો. સવાર આપણે ચારતા હતા એ રોડની ઓલી બાજુ હતા, અત્યારે આ બાજુ. આમાં કાંઈ વાયુ નથી, કેમ કે પાણી ભરાય. ઓલા ભાઈને કપા ફાટી ગયો છે, પાણી વધારે ભરાઈ ગયું ને એના હિસાબે. બધામાં પાણી ભરાય જાય પછી વાવે નહીં. ખાડા થઈ ગયા રેડિયા ઢોરના. બળદ બાંધતો હતો ભાઈ. હવે વાવી જારી કે ખેડી નાખો, મેં તો ચારવા દ્યો, તો ચારી લે, બે દી હાલશે. ઓલી બાજુ તો માંડવી છે, આ બાજુ તો ફેન્સિંગ એટલે વાંધો નથી. આરામથી જરા પણ હો બધા જોઈ લ્યો. એમાં બધી આરામથી જરા ભાઈ, કાંઈ ઉતામળ નથી દોડવાની. આને એકને આમ ભાગવું છે, ખડ એ સાઈડ વધારે સારું છે, પણ હું કહું છું પહેલાં આ સાફ કરી લ્યો, કેમ કે માથે માથે ભાવે એને. મારા વીઆઈપી મેડમ કા ભગ ભગ ચાગલી બહુ રહીને સુધારવી પડે. બાકી સામે પતરાનો કેમ નજારો બનાવેલો છે? હલો, નજારો નહીં પણ ગોડાઉન નથી, એમાં તો તાર બનાવવાનો છે લાઇટના. જે આપણે થાંભલાની લાઈન નીકળે છે જાડી તારની, એ બનશે આમાં હાઈ વોલ્ટવાળા. મોટો કારખાનો એક, આ એક જ છે આખું, વચમાં મજૂરી છે. બીજા નંબરનો આવી જાય, ત્રીજા નંબરની ઓલી બાજુ છે ઝાડવાની. મેં કે અડધા ઝાડવા કાપીને નાખી દીધા, બધે કરી નાખવું આ પૂરું, કાંઈ જોવા પણ ન મળે. તો આપણે જે ભેહું બધી મંડાણી વેલામાં, એટલે ભાંગવા ના પડતા, પણ આપણી ભેહું રહીએ બધી એમની જાય. ખેતરમાં ચરવું નથી કે એટલે આમ ધરાઈ રહી છે, કેમ કે ખડ બધું જો સાફ કરી દીધું આ સાઈડ ને ઓલી સાઈડ વધારે છે. એ સાઈડ કાલ રોંઢે ચારશું, સવારે નહીં, એવું છે. ને બધા અત્યારે રખડે આરામથી. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો ને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ.